ભયંકર ગરમીમાં લૂ ના લાગે તે માટે શું કરવું અને શું ન કરવું? ભયાનક ગરમીમાં ભરબપોરે ઘર બહાર નીકળવાનું કોઈને મન ન થાય, પણ નોકરી ધંધા અર્થે અને અન્ય કારણોસર લોકોને બહાર નીકળવાની ફરજ પડે છે, તો ભરઉનાળામાં આરોગ્યનું ધ્યાન રાખવા માટે શું કરવું? ગરમીમાં શરીરમાં પાણીનું પ્રમાણ જાળવી રાખવું જરૂરી છે. પરસેવો થવાથી શરીરમાં ઇલેક્ટ્રોલાઇટની કમી થાય છે. તેના માટે બજારમાં ઘણા પ્રકારના ઇલેક્ટ્રોલાઇટ સોલ્યુશન મળે છે. ગરમીમાં હાસને પણ સારો વિકલ્પ માનવામાં આવે છે. તેમાંથી પોટેશિયમ મળી રહે છે. શરીરમાં સોડિયમ અને પોટેશિયમ સોલ્ટની માત્રાનું સંતુલન રહેવું જરૂરી હોય છે. ગરમીથી બચવા માટે આછા રંગના સુતરાઉ કપડાં પહેરીને બહાર જવું જોઈએ, જેથી ઓછી ગરમી લાગે. દરેક ઋતુની અસર આપણી ત્વચા પર થાય છે, પરંતુ ઉનાળામાં તેની અસર થોડી વધુ અનુભવાય છે. તડકામાં બહાર નીકળતાની સાથે જ સૌથી પહેલી અસર ત્વચાને થાય છે. આવી સ્થિતિમાં ચહેરાના રંગમાં તફાવત આવી શકે છે અને સાથે શુષ્કતા કે બળતરા અનુભવાય છે, વળી ક્યારેક સનબર્ન પણ થાય છે. લૂ વખતે બહાર જવાનું ટાળવું જોઈએ અને કામ અથવા સમયમાં ફેરફાર કરવો. શક્ય હોય તો બપોરે 12 વાગ્યાથી સાંજે 4 વાગ્યા સુધી બહાર જવાનું ટાળવું જોઈએ. માથું દુખવું, વધુ પડતો પરસેવો થવો, ચક્કર આવવા, સ્નાયુઓ ખેંચાવા, ઉબકા આવવા, આવા લક્ષણો દેખાય તો સમજવું કે તમને લૂ લાગી છે. જો આવા લક્ષણો દેખાય તો તરત જ છાંયડા કે ઠંડી જગ્યાએ જતા રહેવું. પંખા કે એસીવાળી જગ્યાએ જઈ શકો તો વધારે સારું. આવી સ્થિતિમાં પાણી કે ઓઆરએસ પી શકો છો. જો કોઈને લાગે કે તેમના શરીરમાંથી પરસેવો થવાનું બંધ થઈ ગયું છે અને તાવ આવે છે, ચક્કર આવે છે, તો તરત જ ડોક્ટરની સલાહ લેવી જોઈએ. ગર્ભવતી મહિલાઓ અને બાળકોએ શું ધ્યાન રાખવું? ગર્ભવતી મહિલાઓએ ઘરની બહાર જવાનું ટાળવું જોઈએ અને જવું હોય તો પાણીની બોટલ સાથે રાખવી જોઈએ. તડકામાં વધુ રહેવાથી બ્લડ પ્રેશર પર અસર થઈ શકે છે. જો બાળકો શાળાએ કે બહાર જતા હોય તો માતાપિતાએ ખાસ કાળજી લેવી જોઈએ, કારણ કે બાળકો હીટ સ્ટ્રોકના લક્ષણો જાણી શકતા નથી. ઉનાળામાં ચહેરાની સંભાળ કેવી રીતે રાખવી? ઉનાળામાં ચહેરો ડ્રાય થઈ જાય છે.
તેનાથી બચવા માટે સવારે ચહેરો ધોયા પછી મોઇશ્ચરાઇઝર લગાવવું જોઈએ. લોકો માને છે કે ઉનાળામાં મોઇશ્ચરાઇઝરની જરૂર નથી, પણ એવું નથી. જો કોઈ વ્યક્તિ ઘરમાં એસીમાં હોય અને પછી તડકામાં બહાર જતી હોય તો ઓફિસમાં બેસીને કામ કરે છે, તો તેના માટે ચહેરા પર મોઇશ્ચરાઇઝરનો બેઝ લગાવવો જરૂરી છે. તેની મદદથી તમે એસી અને સૂર્યપ્રકાશ બંનેની શુષ્કતાથી બચી શકો છો. મોઇશ્ચરાઇઝર અને સનસ્ક્રીન લગાવવા વચ્ચે થોડું અંતર રાખો. જો આપણે તડકામાં બહાર જવાનું હોય તો ઓછામાં ઓછી 20 મિનિટ પહેલા સનસ્ક્રીન લગાવવું જોઈએ. જે લોકોની ત્વચા તૈલી છે તેઓએ વોટર બેઝડ સનસ્ક્રીનનો ઉપયોગ કરવો જોઈએ અને જેમની ત્વચા શુષ્ક છે તેમણે ક્રીમ આધારિત સનસ્ક્રીનનો ઉપયોગ કરી શકે છે. જો સનસ્ક્રીન તમારા બજેટને અનુરૂપ ન હોય તો તમે લેક્ટોકેલામાઇન લોશનનો ઉપયોગ કરી શકો છો. તે થોડું સસ્તું છે, પરંતુ ઘણા લોકો તે પણ ખરીદી શકતા નથી. તેથી તેઓ પરંપરાગત વસ્તુઓનો ઉપયોગ કરી શકે છે અને તે કારગર પણ રહે છે. સુતરાઉ કપડાથી ચહેરો ઢાંકવો. રૂમાલનો ઉપયોગ કરવો જોઈએ. છત્રી વગર બહાર ન નીકળો, ટોપી પહેરો. ફૂલ સ્લીવના કપડાં પહેરવા જોઈએ અને ચહેરો ચોખ્ખા પાણીથી ધોવો જોઈએ. મિત્રો, વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં આપેલા બેલ આઇકન પ્રેસ કરીને ઓલ પર પ્રેસ કરજો, જેથી તમને વિડિયોની નોટિફિકેશન સૌથી પહેલા મળતી રહે. અને વિડિયો છેલ્લે સુધી જોવા બદલ આપ સૌનો આભાર.